દેશમાં જ્યારે ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને ત્યારે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ પણ આપણને ચોક્કસથી તમને બધાને જ ગણેશોત્સવમાં જેટલા પણ ગણેશની મંદિરો છે તેમજ મોટા ભાગના જે ગણેશ ભંડારો છે તેમાં પણ ચોક્કસપણે લઈ જવાની ખાસ પ્રયાસ કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાના દર્શન તેમજ ઇતિહાસનું આપને અમે જણાવી પણ રહીશું. ત્યારે ખાસ વાત કરીએ તો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ સાથે આજે આપણે ahmedabadના પૂર્વ વિસ્તારના સૌથી જૂના એટલે કે લગભગ જે ઓગણસાઠ વર્ષથી સતત ચાલતું આવે છે તે ગણેશ પંડાલ કુંભેશ્વર મહાદેવમાંથી આપને દર્શન કરાવી રહ્યા છીએ. અહીંના આયોજકોએ ખાસ વાતચીત કરતા જણાવ્યું કે આ પંડાલ લગભગ છેલ્લા ઓગણસાઠ વર્ષથી ચાલે છે. સતત આ પંડાલ ચાલતો આવી રહ્યો છે. પેઢી દર પેઢી સ્વયંસેવકો આમાં જોડાતા રહ્યા છે. આ પંડાલ માટે તેમણે કહેવું છે કે અમારા સ્વયંસેવકો છેલ્લા બે મહિનાથી મહેનત કરી રહ્યા છે અને તે ઉપરાંત દરરોજ અહીંયા લગભગ પંદરથી વીસ હજાર ભાવિક ભક્તો છે તે દર્શનનો લાભ પણ ઉઠાવે છે. ઉપરાંત વાત કરીએ જે પ્રમાણે માહિતી મળી છે તે પ્રમાણે ખાસ સમગ્ર ahmedabadમાં આ એક જ ભંડાર એવો છે જ્યાં ભક્તો ચોવીસ કલાક સુધી ભગવાનના દર્શનનો લાભ મેળવી શકે છે. તો જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરીએ તો સમગ્ર દેશમાં જ્યારે ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ખાસ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ પણ તમને ચોક્કસપણે અલગ અલગ જગ્યાના ગણેશ મંદિરો તેમજ જે ગણેશ ભંડારો છે તેમાં પણ લઈ જઈ અલગ અલગ જગ્યાના દર્શન તેમજ ઇતિહાસનું ખાસ જાણકારી આપવાનો પણ અમે ચોક્કસ તમને પ્રયાસ કરી રહ્યા છીએ. અને ત્યારે ખાસ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ આજે તમને ahmedabadના પૂર્વ વિસ્તારના સૌથી જૂના એટલે કે લગભગ ઓગણસાઠ વર્ષથી સતત ચાલતા ગણેશ પંડાલ એવા કુંભેશ્વર મહાદેવમાંથી આપને દર્શન કરાવી રહ્યા છે. જી હા, અહીંના આયોજકો છે તેમને વાતચીત કરતા જણાવ્યું હતું કે આ પંડાલ લગભગ ઓગણસાઠ વર્ષથી ચાલતો આવ્યો છે. પેઢી દર પેઢી આમાં નવા નવા સ્વયંસેવકો છે તે જોડાતા રહે છે. આ પંડાલ અમારા માટે સ્વયંસેવકો લગભગ છેલ્લા બે મહિનાથી મહેનત પણ કરી રહ્યા છે. તે ઉપરાંત દરરોજ અહીંયા લગભગ પંદરથી વીસ હજાર લોકો છે જે ભાવિ ભક્તો છે તે દર્શનનો લાભ ઉઠાવે છે. ઉપરાંત વાત કરીએ તો સમગ્ર ahmedabadમાં એકમાત્ર ભંડાર એવો છે જેમાં ખાસ કહી શકાય ભક્તો ચોવીસ કલાક સુધી ભગવાનના દર્શનનો લાભ મેળવી શકે છે.